વજન ઝડપથી ઘટાડવા માટે તમારા ડાયટમાં આ પાંચ ડ્રાય ફ્રૂટ્સનો સમાવેશ કરો. વર્કઆઉટ સાથે વજન ઘટાડવા માટે સૌથી મહત્વપૂર્ણ વસ્તુ યોગ્ય આહાર છે. આવી સ્થિતિમાં ડ્રાય ફ્રૂટ્સ તમને ઘણી મદદ કરી શકે છે. ડ્રાય ફ્રૂટ્સના ફાયદા. ડ્રાય ફ્રૂટ્સ સ્વસ્થ ચરબી, પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર હોય છે, જે લાંબા સમય સુધી પેટ ભરેલું રાખવામાં મદદ કરે છે. પોષણથી ભરપૂર આ ડ્રાયફ્રૂટ્સ માત્ર વજન ઘટાડવામાં જ નહીં, પણ સ્વસ્થ અને ફિટ રહેવામાં મદદ કરે છે. આવી સ્થિતિમાં આજે આપણે જાણીશું કે કયા ડ્રાયફ્રૂટ્સ વજન ઘટાડવામાં મદદ કરે છે. બદામ. બદામ પ્રોટીન, ફાઇબર અને હેલ્ધી ફેટ્સથી ભરપૂર હોય છે. તેને ખાધા પછી પેટ લાંબા સમય સમય સુધી ભરેલું રહે છે અને વધુ ખાવાનું મન થતું નથી. એક સંશોધન મુજબ, જે લોકો દરરોજ બદામ ખાય છે તેઓ ડ્રાયફ્રૂટ્સ ન ખાતા લોકો કરતાં વધુ વજન ઘટાડે છે. કાજુ. કાજુમાં સ્વસ્થ ચરબી, પ્રોટીન, ફાઇબર, વિટામિન બી અને ઈ, મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને ઝીંક જેવા મિનરલ હોય છે. તેમાં રહેલા સંતૃપ્ત ચરબી માત્ર ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડવામાં જ મદદ કરતા નથી, પરંતુ લાંબા સમય સુધી પેટ ભરેલું રાખીને વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. akharot. અખરોટમાં ઓમેગા ત્રણ ફેટી એસિડ ભરપૂર હોય છે, જે બ્લડ પ્રેશર ઓછું કરવામાં, લોહીમાં ટ્રાઇગ્લિસરાઇડ્સ ઘટાડવામાં અને સાંધાના સોજા ઘટાડવામાં મદદ કરે છે. જો કે અખરોટમાં કેલરી પણ વધુ હોય છે, પરંતુ તેને મર્યાદિત માત્રામાં ખાવાથી પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે, જેનાથી વજન ઓછું કરવું સરળ બને છે. pista. પિસ્તામાં કેલરી ઓછી હોય છે અને પોષણ ભરપૂર હોય છે. તેમાં પ્રોટીન, ફાઇબર અને સ્વસ્થ ચરબી હોય છે, જે પેટ ભરેલું રાખે છે અને તૃષ્ણાઓ ઘટાડે છે. વિટામિન બી છ ચયાપચય વધારે છે અને શરીરને ઊર્જા આપે છે. આવી સ્થિતિમાં દરરોજ pista ખાવાથી વજન ઘટાડવામાં મદદ કરે છે. મગફળી. મગફળી વજન ઘટાડવા માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તેમાં ઘણા જરૂરી પોષક તત્વો હોય છે. તે પ્રોટીનથી ભરપૂર હોય છે, જે પેટને લાંબા સમય સુધી ભરેલું રાખે છે, જેનાથી ભૂખ ઓછી લાગે છે. પાચનમાં મદદ કરે. ફાઇબર પાચનમાં મદદ કરે છે અને સ્વસ્થ ચરબી હૃદયનું સ્વાસ્થ્ય સારું રાખે છે અને બ્લડ સુગરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તો મિત્રો, આ રીલ્સને લાઇક અને શેર કરો અને હા, ફોલો જરૂરથી કરજો. ધન્યવાદ.